યુટ્યુબ પર એમનો વિડીયો મૂકો.
હા, એનો મૂકશું અહીંયા.
ફૂલેનો.
તમે ડેસરમાં ફેમસ થઈ જાઓ.
વાંધો નહીં યાર.
નમસ્કાર ખેડૂત મિત્રો, ફૂલે સીડ્સમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે ફૂલે પુષ્પાનો એક પ્લોટ જોવા આવ્યા છીએ. ભાઈ પરિમલભાઈ, તમારો આખો પરિચય આપી દો.
મારું પટેલ પરિમલકુમાર ઘનશ્યામભાઈ, મુકામ પોસ્ટ વાલાવાવ, તાલુકો ડેસર. આ તુવેર મેં અહીંયા કરેલી છે ફૂલે પુષ્પા.
કેટલા વીઘાની છે?
4 વીઘા.
4 વીઘાની. બિયારણ ક્યાંથી લાવ્યા હતા તમે?
બિયારણ ડેસરથી લાવ્યો, ઓમકાર.
ઓમકાર એગ્રો. લાલ ટી શર્ટમાં હિતેશભાઈ છે અને રાકેશભાઈ છે. તો હવે તમે પહેલાં કઈ તુવેર વાવતા?
પહેલાં હું વર્જિન વાવતો હતો.
વર્જિન વાવતા.
હા,
અને એ તમે આ ફૂલે પુષ્પા વાવી, બેમાં શું ફરક લાગે, કઈ કઈ રીતે અલગ પડે છે?
આમાં લાગ બાગ સારો છે, માલ બાલ સારો બેઠેલો છે.
હા હા.
પેલામાં એવું છે કે વર્જિનમાં તુવેર કેવી આવે છે, વર્જિનમાં તુવેર આવે છે ખરી, પણ કેવું એક ટાઈમે આવીને જતું રહે છે.
હમ હમ
આ લાગ રનિંગ ચાલુ રહે છે.
ચાલુ રહેશે. અને આમાં તમે હજી વાઢીને પાછો બીજું પાકી લેવાના છો?
હા, અને હું ઉજેડી લઉં કે પછી કટિંગ કરાવી લઉં અને પછી હું બીજો ફાલ લેવાની ગણતરી છે.
કટિંગ કર્યું, બરોબર છે. અને આમાં તમે એક છોડમાં બતાવો ખેડૂત મિત્રોને, છોડની પહેલાં તો નીચેથી ફૂટ કેવી છે, ડાળીઓ, પેટા ડાળીઓની સંખ્યા જુઓ તમે.
હા
હા, અને આ શીંગો જુઓ તમે. બીજું આપણે બીજી તુવેર હોય છે એમાં આગળ આગળ જ ફ્લાવરિંગ હોય છે, આમાં
હા, આનું ફ્લાવરિંગ છે કે આખી ડાળી પૂરેપૂરું પર હોય.
ડાળી પૂરે. પછી હવે એકાદી ડાળીમાં આ તુવેરના ઝુમખા ગણો છે, ઝુમખા કેટલા છે?
ઝુમખા.
1 2 3 4 5 6 7 8 9 10 11.
11 જેવો ઝુમખો હે ને, એક ઝુમખામાં 4 4 5 5 4 5 5 શીંગો છે.
તો હા, 4 5 4 5 4 તુવેર છે.
હા, અને શીંગમાં એવરેજ 4 દાણા જોવા મળે છે.
હમ હમ
હમ હમ રાકેશભાઈ, તમે જણાવો ખેડૂત મિત્રોને તુવેર કેવી છે?
અહીંયા ડેસર તાલુકામાં આપેલી બધા જ ખેડૂતોને તુવેરો બહુ વ્યવસ્થિત છે અને એની જે હાઇટ છે એ પણ 5થી 6 ફૂટની એવરેજ હાઇટ થઈ છે.
વ્યવસ્થિત. હા હા,
ફ્લાવરિંગ પણ સારું છે અને તુવેરો જમીનને અડી ગઈ છે એટલો ફાલ આવેલો છે.
ફાલ આવી ગયો છે. બાકી આની હાઈટ તો આ 6-7 ફૂટ જેટલી છે.
હા હા હા, અત્યારે અડધી 3 ફૂટ થઈ ગઈ.
હા, અડધી થઈ ગઈ છે, અડધી થઈ ગઈ છે. અને તમે વાવી ત્યારે શું હતું, સૂકા વહી જાય એવી હતી?
વાહ, એટલે તુવેર જતી રહેલી હતી, લોકો મારી મસ્કરી કરતા હતા કે ભાઈ તુવેર નહીં ચાલે, કાઢી નાખ કાઢી નાખ.
હા, કે આ કાઢી નાખો, એના કારણે તમે પછી એરડા વચ્ચે.
પછી મને હિતેશભાઈએ દવા આપી એની.
હા,
હિતેશભાઈએ મને કે બે સ્પ્રે કરી દો તમે.
માવજતમાં શું શું કરેલું છે?
માવજતમાં મેં પહેલાં ડીએપી ઓર્યું હતું અડધી ગુણનું, પછી યુરિયા નાખ્યું અને એસએસપી એક ગુણ નાખ્યું.
હમ હમ બરોબર બરોબર
યુરિયા 2 રાઉન્ડ આલે અડધી અડધી ગુણના.
બરોબર. શું આમાં તમે અંદાજ કેટલો કાઢો, કેટલા મણ ઉતરશે?
મારો 30 મણનો અંદાજ છે, 25-30 મણ લાગશે એવું લાગે છે.
બરોબર.
આ દિવેલા છે તો બી એવું એમ.
હા, તોય આપણે હજી પાકશે એટલે ખેડૂત મિત્રોને માહિતી આપશું કે કેટલી પાકી છે, એના કારણે એને આવતી વખતે વેરાયટી પસંદ કરવામાં
હા, બસ બસ બસ.
નીચે તો પાછો
સરળતા રહે.
નીચે તો એક વીઘું નથી પાછી તુવેર તો.
હા,
હા, એક વીઘું તુવેર નથી.
નીચે તો જતી જ રહી છે.
નથી થઈ. હા હા, બરોબર.
હા, જતી રહી છે એક વીઘું.
પરિમલભાઈ, આ એક છોડવો છે, આમાં પહેલાં તો રાકેશભાઈ મુખ્ય ડાળી ગણો જોઈએ.
હા, 1 2 3 4 5 6, 6 ડાળી છે.
6 ડાળી છે જે આંગળી કે અંગૂઠા જેટલી જાડી છે. હવે આ એક ડાળી પસંદ કરીને એમાંથી પેટા ડાળીઓની સંખ્યા ગણો.
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21.
હા
ઉપરની ટોચની ડાળીઓ ગણતા નથી,
નથી.
હા હા, હજી આ ઝુમખામાં જોઈએ, આ એક ડાળી અલગ કરો તો
21 ડાળીઓ થઈ છે.
હા, એક અલગ કરી. 1 2 3 4 5 6 7 8 9 10 11 જમો.
એમાં જો આ હા 11 તો ઉપરની ડાળી છે અને બધાયમાં અંદર સુધી ફ્લાવરિંગ છે.
હા,
જો આ મેં પાંદડા કાઢી નાખ્યા.
ના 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 ના, જો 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 જો,
હા, પાંદડા કરતાં શીંગો વધી ગયા. આ જો મેં આ પાંદડા કાઢી નાખ્યા છે, જોવો શીંગો. આ ઝુમખો જો તમને દેખાતો હશે, જો 6 શીંગો છે. એવરેજ 4 શીંગો તો તમારા ઝુમખામાં જોવા જ મળે, 4 તો જોવા જો.
હા છે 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 છે. આ ચાર પાંચ, ચાર પાંચ તો છે જ, ચાર પાંચ તો રનિંગ છે જ.
હા, અને દાણાની સંખ્યા જારી, ભાગે કોક 3 દાણા જોવા મળે, બાકી 4 દાણા મિનિમમ છે, 5 પણ જોવા મળે છે.
ચાર છે, ચાર પાંચ, ચાર પાંચ રનિંગ છે.
હા, નજીકના ડીલરનું સરનામું અને કોન્ટેક્ટ નંબર મેળવવા માટે નીચે આપેલા નંબર પર સંપર્ક કરો. ધન્યવાદ.